પાંથાવાડા ખાતે આજે સવારના 11 વાગે બે ગાડીનો અકસ્માત થયો હતો, જેમાં આપ જોઈ શકો છો કે એક મારુતિ ગાડી છે અને બીજી ટેમ્પો રિક્ષા સામસામે ટકરાતા ગાડીના ડ્રાઈવરને સવારે દવાખાનામાં એડમિટ કરાયા હતા. ત્યારબાદ થોડા સમય પછી અચાનક આ ગાડીને આગ લાગી છે. ત્યારે પાંથાવાડા પોલીસને જાણ કરતાં પાંથાવાડા પોલીસ પણ ઘટના સ્થળે આવી ચૂકી છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો કે પાંથાવાડા ખાતે ડીસા નગર પાલિકા ફાઇટર વિભાગ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યું છે. ત્યારે આ ગાડી મોટા ભાગે બંને ગાડી બળીને રાખ થવા પામી છે, જેમાં કોઈ પણ ડ્રાઈવર કે ક્લીનનું કોઈ પણ પ્રકારે નાની મોટી ઈજા પહોંચી હતી, તેમનું મોત પણ થયું હતું. તેઓ પાલનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારબાદ ગાડી રસ્તા ઉપર પડી હતી. 2 કલાક બાદ આ ગાડીને અચાનક આગ લાગી હતી. ત્યારે પાંથાવાડા પોલીસ, આપ જોઈ શકો જે પ્રમાણે પાંથાવાડા પોલીસ અહીંયા ઘટના સ્થળે આવી ચૂકી છે અને તમામ પ્રયાસો હાથ ધરવામાં આવે છે. આગળની તમામની કાર્યવાહી અત્યારે પાંથાવાડા પોલીસ કરી રહી છે.